રાજકોટમાં શાંતિપૂર્ણ લોકસભા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે રાજકોટ ભાજપના શહેર મહામંત્રી પરેશભાઈ સાથે હેલો સૌરાષ્ટ્રે વાતચીત કરી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે rajkot સીટ પર મોટી લીડ સાથે ઉમેદવાર જીતશે, તેમજ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે લોકો મોટી સંખ્યામાં ભાજપ માટે મતદાન કરશે અને ચારસોથી પણ વધુ સીટ સાથે ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.
આખા રાષ્ટ્રના લોકો અત્યારે ખાસ કરીને rajkot લોકસભા વિસ્તારના મતદારો સાત વાગ્યામાં મોટી સંખ્યામાં સોથી સવાસો લોકોની લાઇનમાં સ્વયંભૂ મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે, જેનો અત્યારે સત્યસાઈ રોડ ઉપર માહોલ આપ જોઈ રહ્યા છો.
ખાસ કરીને આ વખતે માહોલ એટલો બધો છે, શા માટે?
માહોલ એટલા માટે વધારે છે કે નરેન્દ્રભાઈ મોદી જે ગતિથી ખૂબ જ આગળ વધી રહ્યા છે અને દેશનું નામ જ્યારે વિશ્વ લેવલે રોશન કરવા જઈ રહ્યા હોય ત્યારે લોકોને પણ એટલો ઉત્સાહ હોય કે મારે પણ આમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે મારું પણ દેશ માટે યોગદાન હોવું જોઈએ. મારે યુદ્ધ કરવા માટે રણનીતિ કરવાની નથી કે સરહદ ઉપર જવાનું નથી, તો હું એક મતદાન આપીને પણ નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરી શકું અને દેશને મજબૂત ઊંચી ઊંચાઈ ઉપર લઈ જવું એવા આશય સાથે સ્વયંભૂ મતદાન કરવા માટે લોકો આવી રહ્યા છે.
ખાસ કરીને ચારસો પારની વાત છે, શું લાગે છે?
એમાં કોઈ શંકાને સ્થાન નથી. નરેન્દ્રભાઈના કામના લીધે જ ચારસો પાર સીટો આવશે અને સ્પષ્ટ બહુમતી લોકસભામાં આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.